આ રોડ છે ટીંબી, મોટી મોલી, ચોરાળી મોલી, કાકીડી મોલી, નારિયેલી મોલી અને વાંકિયા રોડ છે. માર્ગ મકાન વિભાગ પંચાયત હસ્તકનો આ રોડ છે. આ રોડ અગાઉ બે વખત થઈ ચૂક્યો છે. હું ધારાસભ્ય હતો એ દરમિયાન એ બે વખતમાં પણ આ રોડની આ પ્રકારની હાલત જે અત્યારે સ્થળ ઉપર જે જોઈ છે એ પ્રકારની હાલત ક્યારેય નથી થઈ. આ વખતે આ આ જે વર્ક ઓર્ડર જે તે એજન્સીને જે આપ્યો છે, રાધે કન્સ્ટ્રક્શન જે એજન્સી છે એને કામ આપ્યું છે. ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ એને વર્ક ઓર્ડર આપ્યો છે. આ કામની કુલ મૂળ રકમ જે છે ત્રણ કરોડ એકોતેર લાખ એકોતેર લાખ સિત્તેર હજાર ને તેતાલીસ રૂપિયાનું આ કામ છે. તેર પોઈન્ટ ત્રીસ ટકા ઊંચું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. એટલે આ તાલુકામાં ફિક્સ ટેન્ડર ચાર પાંચ એજન્સી જ કામગીરી કરે છે. મિલીભગત કરીને આ પ્રકારના આ એજન્સીઓ જે ત્રણ ચાર એજન્સીઓ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ લોટ પાણીને લાકડા પ્રમાણે જ કામગીરી કરવામાં આવે છે. આજે આ રોડ ઉપર જે જોયું છે એ આપણે નજરે જોયું છે, આપે પણ નજરે જોયું છે કે સંપૂર્ણપણે હલકી ગુણવત્તાનું કામ થયું છે. હવે બોક્સ કટિંગ કરીને એમાંથી સિમેન્ટ કોન્ક્રીટ કરીને પછી નવેસરથી કરવામાં આવે છે, પણ જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ સંપૂર્ણપણે ઓછો ડામર, હલકી ગુણવત્તા. એટલે આખા કામની અંદર આ બે મહિના પહેલાં આ કામ કરવામાં આવ્યું છે અને બે મહિના પહેલાં કરવામાં આવ્યા ત્યાર પછી આ વાહનો ચાલવાથી રોડ બેસી ગયો છે. હવે ભૂતકાળની અંદર આવી રીતે ક્યારેય પણ બે વખત કામ થયું છે ત્યારે બેસ્યું નથી. એટલે એજન્સી, ભાજપના પદાધિકારીઓ બધાય ભેગા થઈને મિલિત ભગત કરીને પ્રજાના પૈસાને લૂંટવાનું કામ કરી રહ્યા છે.
નાળિયેરી મોલી, ઘનશ્યામભાઈ કેશવભાઈ ડોબરિયા.
ગજબભાઈ, કયો રોડ છે, કયા ગામને જોડતો રોડ છે અને કેવો ભ્રષ્ટાચાર?
ટીમ્બીથી ટીમ્બી, મોટી મોલી, ચોરાળી મોલી, કાકડી મોલી, નાળિયેરી મોલી, ચાણા વાક્યા, એ બધાને લગતો આ રોડ છે. આ રોડ આપણે ઘણા ટાઈમ પહેલાં મંજૂર થયેલો છે, પણ આ આપણે પોળો કરવાની માટે કીધેલું હતું, પણ પોળો થયો નથી ને જે થયો છે એ પણ હલકો થયો છે રોડ. એટલે
આ વિસ્તારના લોકોની કેટલા અ, અ, માગણી કંઈક હતી રસ્તો બનાવવા માટે? કેવો રસ્તો હતો પેલા?
રસ્તો પહેલાં ખરાબ હતો બહુ, એટલે માગણી એની આપણે કરાવેલી હતી એમ.
હમ કેટલા ગામના લોકો અહીંયાથી દિવસભર પસાર થાય છે?
અહીંથી આપણે ઘણા ગામના લોકો પસાર થાય, કારણ કે આ રોડ તો ઠેઠ રબારિકા ખાંભા સુધી લાગે.
હમ કેવો ભ્રષ્ટાચાર?
ભ્રષ્ટાચાર તો બહુ કરી ગયા છે આખેલા રોડમાં.
શું માગણી સરકાર પાસે?
કે આ માગણી કે ભાઈ પાછો આ રોડ ફ્રી કરી આપે એમ.